કોણ છે? તો કે એક જ ચાલે એવું કે, એટલે કોણ કે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. એવી રીતે ચૈતરભાઈ આજે નાના નાના બાળકોથી માંડીને દરેક લોકોના દિલોમાં વસે છે. આપ તમે સૌ કોઈ જાણો છો કે ચૈતરભાઈ વસાવા એ આપણા માટે અવાજ ઉઠાવ્યો છે. ચૈતરભાઈ વસાવાએ આપણોને બોલતા કર્યા છે, ચાલતા કર્યા છે. ચૈતરભાઈ વસાવા એ ભાજપની સામે, તાનાશાહી સામે અવાજ ઉઠાવ્યો છે, કોઈ એમના માટે નહીં, આપણા માટે ઉઠાવ્યો છે. ચૈતરભાઈ વસાવા પહેલેથી જ લડાયક મિજાજના નેતા છે. તમે માનો નહીં, અમારું ગામ છે પડવાણિયા ડમલાઈ. આજે જીએમડીસી દ્વારા જે અમારી જમીનો હડપવાની કોશિશ કરવામાં આવી છે, એ કોશિશ જીએમડીસી ની સામે અવાજ ઉઠાવવા માટે અમોને આટલામાં આટલામાં કોઈ નેતા નહીં મળ્યો. અમે બધા નેતાઓની ઘેર ઘેર ફરી વળ્યા કે સાહેબ, અમારે જમીનો નહીં આપવી, અમારી જમીનો ના જવી જોઈએ, અમારા માટે બોલો. પણ એક પણ નેતાએ એવું નહીં કીધું કે ભાઈ તમારી જમીન નહીં જાય ને કે તમારી જમીનો અહીં બચશે. એક પણ નેતાએ અમને આશ્વાસન ના આપ્યું. અમે થાકીને જ્યારે મૂંઝાઈ ગયા ત્યારે અમને એક ચહેરો દેખાયો, ચૈતરભાઈ વસાવા, કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવે છે. એવો અવાજ કદાચ આખા ગુજરાતમાં કોઈ નહીં ઉઠાવે. અમે અડધી રાતે ચૈતરભાઈ વસાવાને આઠ નવ વાગે ફોન કર્યો. ચૈતરભાઈ વસાવાએ કીધું કે ભાઈ કાલે સવારે તમે આવી જાઓ, કાં તો હું આવું. અમે આગેવાનો મળવા રાજપીપળા ગયા. ચૈતરભાઈ અમને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ના કરો, તમારી એક એક ઇંચ જમીન માટે હું લડીશ. ડેડિયાપાડાના ધારાસભ્ય હોવા છતાં પણ ઝઘડિયાના ખેડૂતો માટે, ઝઘડિયાના લોકો માટે ચૈતરભાઈ વસાવા લડવા તૈયાર થયા હતા. અમે કોઈ નેતા નતા, અમે કોઈ જગ્યાએ ચૂંટણી નહીં લડ્યા કે કોઈ જગ્યાએ ચૂંટણીમાં ઊભા બી નહીં રહ્યા, અમે કોઈ પાર્ટીઓનો પ્રચાર બી નહીં કર્યો, પણ પહેલી વાર અમને એવું લાગ્યું કે આ નેતા છે કે જેના માટે આપણે બોલવું જોઈએ, એને પ્રચાર કરવો જોઈએ, એને સહકાર આપવો જોઈએ. ચૈતરભાઈ વસાવાએ અમારા માટે અવાજ ઉઠાવ્યો, અમારી રજૂઆતોને વિધાનસભામાં રજૂ કરી. એ અમે અમે આટલા મોટા થયા, અમારી વિધાનસભામાં વિધાનસભામાં અમારા ગામનું નામ અમે પહેલી વાર ચૈતરભાઈ વસાવાના મોઢે સાંભળ્યું કે ભાઈ આ ઝઘડિયા તાલુકામાં આટલી જમીન સરકાર છીનવી રહી છે. તારે અમને એવું લાગ્યું કે ચૈતરભાઈ વસાવા જેવા નેતા આજે આખા ગુજરાતમાં હોવા જોઈએ. અને ચૈતરભાઈ વસાવાનો ધ્યેય અને આમ આદમી પાર્ટીનો ધ્યેય એક જ છે કે ગામે ગામ ચૈતરભાઈ વસાવા ઊભા કરો, ગામે ગામ ચૈતરભાઈ વસાવા ઊભા કરો. આજે ચૈતરભાઈ વસાવાને આમ આદમી પાર્ટી બધે રાજ્યોમાં સરકાર બનાવી ચૂકેલી પાર્ટી હતી. જો આમ આદમી પાર્ટી ધારત તો નાના માણસોની વચ્ચે નહીં, મોટા મોટા માલદાર માણસોની ઘેર જઈને બેસતી, પણ આમ આદમી પાર્ટીએ નાના માણસોને પસંદ કર્યા, નાના માણસોમાં જાગૃતિ લાવવાનું પસંદ કર્યું. આજે આપણે અહીં બધા બેઠા છે, તમને ખબર છે કે અહીં બી બધા બહુ મોટા મોટા નેતાઓ છે. આજે આપણે જો પહેલા જ અહીંયા ચૈતરભાઈ વસાવા જેવા નેતા આવ્યા હોત તો આજે આપણા ગામમાં અહીંયા આપણા લીડર ઊભા હોત, ચૈતરભાઈ વસાવા જેવા લીડરો ઊભા હોત કે ગામે ગામ જ્યારે જરૂર પડત તો એ તમારી સામે ઊભા રહી જાત. આજે મને બહુ દુઃખ થયું, મેં સોશિયલ મીડિયામાં જોયું કે અહીંના પંચાયતના સરપંચ અને પંચાયતની બોડીને હું કદાચ શાબાશી આપું છું કે એમણે રજૂઆત કરી કે ભાઈ અમારે ટ્રકો નહીં ચાલવા દેવી, આ નહીં ચાલવા દેવી. પણ દુઃખની બાબત છે કે પંચાયતનું પણ કોઈ સાંભળવા નહીં. કેમ નહીં સાંભળવા? કેમ કે આપણે નેતા જેવા ચૂંટીને મૂક્યા કે કોણ સાંભળે આપણું? નેતાઓની જ ગાડીઓ ચાલે, નેતાઓની જ લીજો ચાલે, કોણ સાંભળે આપણું? પંચાયતનું જ્યારે ના સાંભળવામાં આવતું હોય તો નાના નાના લોકોનું કોણ સાંભળશે? પણ આ વખતે ટાઈમ છે ને, હવે બહુ ટાઈમ હવે નજીક જ છે. આ વખતે આપણે એવું અહીંયા રહીશું કે અહીંયાથી જ કોઈ ચૈતરભાઈ વસાવા ઊભો થાય ને અડધી રાતે કોઈ નાના માણસને તકલીફ પડે ને એવું કે કે સાહેબ મારે આ તકલીફ છે તો પાંચ મિનિટમાં તમારું નિરાકરણ આવવું જોઈએ. તૈયાર છો ને? તમારા જ ગામનો કોઈ નેતા અહીંયા ઊભો હોય ને એવું કહી દે કે અમે તમારી હાથે છે, અહીંયા નેતા બને, અહીંયા જે થાય. જ્યારે કોઈ તહેવાર હોય તો આપણે ફૂલહાર લઈને નેતાઓની ઘેર જઈએ તે શું કામનું છે? હવાર થાય ને આપણે ત્યાં બાયણે એની ઘેર ઊભું રહી જવાનું કે લે હાર પહેરાવું તને. હાલા ભાઈ, નેતા તો એવો હોવો જોઈએ કે તમારી ઘેર તહેવાર હોય ને હવારે આવે કે આવ કાકા બોલ તારે કઈ તકલીફ છે? આ તો હવારે આપણે નેતાઓની ઘેર બાયણે જેમ મંદિરમાં જઈને હાર લઈને ઊભા હોય એવી રીતે હાર પહેરાવાના. એ રાજનીતિ હવે પૂરી કરવાની છે. હવે એક નવી ક્રાંતિનો જોશ લાવવાનો છે. દરેક યુવાનોમાં હું કહું છે કે દરેકની ઘેર ઘેર ચૈતર વસાવા ઊભા થાય. ચૈતરભાઈ વસાવા જેવા ઉમેદવારોને આપણે અહીંયા ઊભા કરીશું, પેદા કરીશું તો આપણી જે પણ તકલીફો છે એનું નિરાકરણ આવશે. ઝઘડિયા તાલુકામાં આવે એવી કોઈ તાનાશાહી નહીં કે તમને બીવાડે. અમે બી નાના નાના માણસો છે, અમારી પાછળ કોઈ બેકગ્રાઉન્ડ નહીં. કોઈ મુખ્યમંત્રી કે નરેન્દ્ર મોદી આવે તો અમોને પકડીને મૂકી દે, છતાં બી અમે અડગ છે. આજે અમે દરેક જગ્યાએ અવાજ ઉઠાવીએ. આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે લઈ અમારી સાથે ઊભા રહે. અમે ગમે ત્યારે અડધી રાતે ફોન કર્યો હોય કે પિયુષભાઈ આવો, પિયુષભાઈ ફોન ઉપાડીને અમારી હાથે રહે. સંદીપભાઈ આવો, અમારા હાથે રહે. સર્જનભાઈ આવો, અમારા હાથે ઊભા રહે. કેમ? અમને પણ જુસ્સો છે કે આવા લોકો જો અમારી હાથે હશે, આમ આદમી પાર્ટી જો અમારા હાથે હશે તો અમે પણ ઘેર ઘેર ચૈતરભાઈ વસાવા ઊભા કરીશું. ને અન્યાયની સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા બનવું જ પડશે. આપણી ઝઘડિયા તાલુકા પંચાયતમાં આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બનશે, બનશે ને બનશે. કોઈ ગમે તે કરી લે, કોઈ ગમે તેટલા બીવાડી લે, આ નાના માણસો છે, જો આ ધારી લેશે ને તો આ કરશે. ને ગામના લોકોએ તો આજે હું કહું છું કે ધારી જ લો કે આવનાર તાલુકા પંચાયતમાં આ સીટ પર, આ જિલ્લા પંચાયત પર આપણા જ લોકો ચૂંટાયેલા હોય, આપણા જ લોકો બેઠેલા હોય, નહીં કે તમારે ઉંબરલા બી ક્રોસ કરીને જવું પડે કે અમારે આ સમસ્યા છે. તમારી સમસ્યા તમારા ગામમાં જ સમાવી જોઈએ, એનો નિરાકરણ આવવું જોઈએ, એ તમારા હાથમાં છે. એક જ વાર આપણને એવો મોકો મળે છે કે આપણા વોટ આપીને આપણે આપણા ઉમેદવારને બિહાડવાનો. જો તમે ખોટા માણસને ઉમેદ ઉમેદવાર તરીકે જીતાવશો, પાંચ વર્ષ તમારે એમના બાયણે હાર લઈને જવું પડશે, એટલું યાદ રાખજો. જો તમે કોઈ તમારા અંદરથી જ ઊભા થયેલા નીડર વ્યક્તિને જીતાડશો ને, એ વ્યક્તિ તમને ઘેર ઘેર આવીને પૂછશે કે કાકા શું કામ છે, બોલો. તમે તૈયાર છો ને આમ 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 આદમી પાર્ટીની જે લડત છે એમાં જોડાવા માટે તૈયાર છો કે નહીં? તૈયાર છો ને? રહેવું પડશે હવે તૈયાર. ઘેર ઘેર ચૈતર વસાવા ઊભા કરવા પડશે. બસ આટલું જ કહીને હું હવે નિર્મું છું. આગળ કઈ પણ જે વ્યક્તિ હશે અમારા જિલ્લા.